વિશ્વ યોગ દિવસ. મેદસ્વીતા ઘટાડવી એ આ વર્ષનો ટાર્ગેટ છે. યોગ નથી થતો, ઉઠાતું નથી, હવે શરીર વળતું નથી, આવા બધા ઘણા બહાના મેં સાંભળ્યા છે. પણ વોક પર જઈ જ શકાય, ઓક્સિજન લઈ શકાય, સ્વયં સાથે થોડો સમય વિતાવી શકાય અને ચાલવાથી વજન તો ઉતરે જ છે, પરંતુ શરીરની લવચિકતા સચવાઈ રહે છે. ઘૂંટણની ફરિયાદ આવનારા દિવસોમાં નહીં થાય, કમરની ફરિયાદ આવનારા દિવસોમાં નહીં થાય. તો વિશ્વ યોગ દિવસ નિમિત્તે નક્કી કરો, 40 મિનિટ, 5000 ડગલા રોજ.